જામનગરમાં ABVP દ્વારા વિરોધ પ્રદર્શન કરવાનો મામલો સામે આવ્યો હતો. શહેરની સરકારી પોલિટેકનિક કોલેજ ખાતે વિરોધ પ્રદર્શન કરાયું હતું. હોસ્ટેલ તથા કોલેજના વિદ્યાર્થીઓને તકલીફ પડતી હોય તેને લઈને રજૂઆત કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓને પડતી પાણીની સમસ્યા, ગંદકીની સમસ્યા સાથે સાથે કોલેજમાં પણ ફાયર સેફટી એક્સપાયર હોવાની રજૂઆત કરાઈ હતી. જો પ્રશ્નનું નિરાકરણ દસ દિવસમાં કરવામાં નહીં આવે તો ABVP દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારાઈ હતી. કોલેજના ઇન્ચાર્જ આચાર્યને આવેદનપત્ર પાઠવી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી.
નમસ્તે, ઉત્સવ પંડ્યા, નગરમંત્રી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ, જામનગર. આજરોજ જામનગરની ગવર્મેન્ટ પોલિટેકનિક કોલેજ ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્રથી ઉગ્ર વિરોધ પ્રદર્શન કરી આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં વિષયમાં જે હોસ્ટેલ છે ત્યાંના વોર્ડન, સિક્યોરિટી, ગંદકી, સાફ સફાઈ જેવા વિવિધ હોસ્ટેલોના પ્રશ્ન હતા. જ્યારે ગવર્મેન્ટ પોલિટેકનિક કોલેજના ફેકલ્ટી દ્વારા પણ વિદ્યાર્થીઓને ગાળાગાળી કરવામાં આવતી હતી, જેના લઈ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે આવેદનપત્રમાં પણ માંગ કરી છે અને આવનારા દસ દિવસમાં જો આ બધા પ્રશ્નોનું નિરાકરણ કરવામાં નહીં આવે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે. એની સંપૂર્ણ જવાબદારી કોલેજ પ્રશાસનની રહેશે.
એ લોકોએ શું ખાતરી આપી?
એ લોકોએ ખાતરી આપી છે કે દસ દિવસની અંદર ફેકલ્ટી જે છે એ લોકોનું પણ નિરાકરણ લાવશે, સાથે સાથે ફાયર સેફ્ટી છે એ પણ રિકવર કરાવશે અને હોસ્ટેલના જે પ્રશ્ન છે એનું ધ્યાન રાખી અને બધું ઠીક કરાવશે એવી ખાતરી એ લોકોએ આપી છે.
હું ડૉક્ટર વી એસ તેજવાણી, આજનો ઇન્ચાર્જ આચાર્ય, સરકારી પોલિટેકનિક જામનગર. આજરોજ એબીવીપીના છાત્ર સંગઠન દ્વારા અમને વિદ્યાર્થીઓ બાબતે રજૂઆતો મળેલી છે. આજે સંસ્થાના આચાર્ય શ્રી શ્રી એમ પટેલ સાહેબ રજા પર હોવાથી કાલે એમની સમક્ષ એ રજૂઆત મૂકવામાં આવશે અને એનું યોગ્ય નિરાકરણ લાવવામાં આવશે. એમના પ્રશ્નો હોસ્ટેલને લગતા છે, થોડીક ફેકલ્ટી માટેની એ વાતો છે અને થોડુંક ફાયર સેફ્ટી માટે છે. આ ત્રણે ત્રણ બાબતો છે એ માટેની યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. એવું અમારા ધ્યાનમાં આવ્યું નથી કે કોઈએ કોઈને સ્ટુડન્ટને ગાળો આપી હોય, એવું ધ્યાનમાં આવેલું નથી. છતાં પણ રજૂઆત અનુસંધાને અમે યોગ્ય કાર્યવાહી કરશું.